આમોદ પાલિકામાં ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટનો ગેરવહીવટ થતાં ખળભળાટ. આમોદ નગરપાલિકામાં વર્ષ બે હજાર પંદરથી બે હજાર વીસના પાંચ વર્ષના સમયગાળામાં ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી પાલિકા શાસકોએ સરકારની ગાઈડલાઈન મુજબ કામો કરવાને બદલે અન્ય કામોમાં કરોડો રૂપિયા વાપરી નાખતા આમોદ પાલિકાના જાગૃત સદસ્ય અને પૂર્વ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડે વિજિલન્સમાં ફરિયાદ કરી હતી. જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકાના ચાર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, સાત પૂર્વ મુખ્ય અધિકારી, તત્કાલીન શાસક અને વિપક્ષના સદસ્યો, કર્મચારીઓ સહિત પિસ્તાલીસથી વધુ લોકોને નોટિસ ફટકારી હતી. નોટિસમાં જણાવ્યા મુજબ નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઈન મુજબ વિકાસના કામો કરવાને બદલે ગ્રાન્ટને અન્ય કામોમાં વાપરી નાખી હતી અને આમોદ નગરનો વિકાસ કહેવાતા જનપ્રતિનિધિ સહિત અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતથી અટકી ગયો હતો. આ ઉપરાંત સ્વભંડોળમાંથી લાઇટ બિલ, પગાર, ડીઝલ ખર્ચના નાણાં ખર્ચ કરવાને બદલે ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉપયોગ કરાતા પાલિકાના શાસકો અને કર્મચારીઓએ મોટો ગેરવહીવટ કર્યો હતો. જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારીની કાર્યવાહીથી પાલિકા તંત્રમાં દોડધામ મચી છે. વર્ષ બે હજાર પંદરથી બે હજાર વીસના સમયગાળા દરમિયાન પાલિકાને ચૌદમા નાણાં પંચની અંદાજિત છ પોઈન્ટ સોળ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓ અને કર્મચારીઓએ આ ગ્રાન્ટની આડેધડ વાપરી નાખી ગેરવહીવટ કર્યો હતો. વર્ષ બે હજાર પંદરથી વીસ દરમિયાન પાલિકાના પ્રમુખો, મુખ્ય અધિકારીઓ, કર્મચારીઓ અને ચૂંટાયેલા સભ્યો સહિત પિસ્તાલીસથી વધુ લોકોને સાગમટે નોટિસ આપવામાં આવતા ખળભળાટ મચી ગયો હતો. આ બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ અને પદાધિકારીઓને નોટિસ ફટકારી સાત દિવસમાં ખુલાસો આપવા જણાવ્યું હતું.
હું પંકજ નાયક, ચીફ ઓફિસર શ્રી, આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં બે વર્ષ બે હજાર પંદર સોળથી લગાવીને બે હજાર ઓગણીસ વીસમાં ચૌદમાં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિ ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન સાતમાં પાંચ કરોડ ને નેવું લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે તે બાબતમાં જવાબ રજૂ કરવા માટે જણાવેલ છે.
V M P news, think positive.